આજે આપણે વાત કરીશું કે મંદિરમાં રાખેલો લોટો પાણી શા માટે આટલું મહત્વનું છે અને તેનો સાચી રીતે કેવી રીતે ઉપયોગ કરવો જોઈએ. સાથે જ આપણે એ પણ જાણીશું કે મંદિરમાં લોટો કઈ ધાતુનો હોવો જોઈએ, શું પિત્તળ, તાંબુ કે બીજું કંઈક. ઘણા લોકો આ બાબતે અજાણતા ભૂલો કરી બેસે હે અને પછી તેમને પસ્તાવો થાય હે. આ વિડીયોમાં અમે તમને જણાવીશું કે આ ભૂલોથી કેવી રીતે બચવું, કારણ કે તેનાથી નુકસાન થઈ શકે છે. મંદિરમાં એક લોટો પાણી હંમેશા સાચી રીતે રાખવું જોઈએ. હવે વાત કરીએ ઘરના દીવાની. શું તમારે તાંબા, લોખંડ, પિત્તળ, કાંસા, સ્ટીલ કે માટીનો દીવો રાખવો જોઈએ? સાચા દીવાની પસંદગી ન કરવાથી પણ ઘરમાં મુશ્કેલીઓ આવી શકે છે અને દીવાની વાટની પસંદગી પણ જરૂરી છે. શું કાચો કલાવો, નાડાછડી બરાબર છે કે પછી રૂ કે સુતરાઉ દોરો યોગ્ય રહેશે? આ નાની નાની વાતોની અવગણના કરવાથી પિતૃદોષ, શનિ દોષ, કાલસર્પ દોષ કે ગરીબી જેવી સમસ્યાઓ થઈ શકે છે. મિત્રો, જો તમે આ વિડીયોને અધવચ્ચે છોડવાનું વિચારી રહ્યા છો તો તમે હમણાં જ છોડી શકો છો, પરંતુ કૃપા કરીને ધ્યાન રાખો કે જો તમે લક્ષ્મી માતાનું અપમાન કરો છો તો તે તમારા માટે શુભ નહીં રહે. હવે ઘણા લોકો એ સવાલ પૂછે એ કે મુખ્ય દરવાજા પર પાણી છાંટવાનો સાચો સમય અને રીત કઈ હે? શું તે સ્નાન પછી કરવું જોઈએ કે સ્નાન વિના પણ કરી શકાય હે? અને શું સાવરણી લગાવતા પહેલા પાણી છાંટવું જોઈએ કે પછી? બીજો એક સવાલ જે વારંવાર પૂછાય છે તે એ, શું માસિક ધર્મ, પીરિયડ્સ દરમિયાન મુખ્ય દરવાજા પર પાણી છાંટી શકાય હે કે દીપદાન કરી શકાય હે? અને જ્યારે મુખ્ય દરવાજા પર પાણી ચઢાવો ત્યારે તેને અંદરની બાજુથી ચઢાવવું કે બહારની બાજુથી? ફ્લેટ કે ભાડાના મકાનમાં રહેતા લોકો પણ પૂછે છે કે મુખ્ય દરવાજા પર દીપદાન અને પાણી છાંટવાની સાચી રીત કઈ હે? આજનો વિડિયો આ જ સવાલોના જવાબ પર આધારિત છે. સૌથી પહેલા આપણે એ જાણીશું કે ઘરની બહાર અને અંદર દીવો પ્રગટાવવાના શું ફાયદા હે. ખાસ કરીને ઘરની બહાર દીવો પ્રગટાવવાથી જે પાંચ મોટા ફાયદા થાય છે તે તમને આશ્ચર્યચકિત કરી શકે છે. ભગવાનની પૂજામાં દીવો પ્રગટાવવાનું મહત્વ તો સૌ કોઈ જાણે છે. હિન્દુ ધર્મમાં દેશી ઘી કે સરસવના તેલનો દીવો પ્રગટાવવો અત્યંત શુભ માનવામાં આવે છે તથા તલના તેલનો દીવો પણ પ્રગટાવવામાં આવે છે, પરંતુ ભગવાનની સામે દીવો પ્રગટાવવો એ માત્ર પૂજાની એક રીત નથી, પરંતુ ઘરની અંદર અને બહાર દીવો પ્રગટાવવાથી ઘણા લાભ મળે છે.
દીવો પ્રગટાવવાથી માત્ર સકારાત્મક ઉર્જા જ ઉત્પન્ન નથી થતી, પરંતુ પાંચ મોટા ફાયદા પણ મળે છે. તો ચાલો જાણીએ. નંબર 1, પૃથ્વી પરથી અંધકાર દૂર થાય છે. ઘરમાં દીવો પ્રગટાવવાથી માત્ર ઘરનો અંધકાર જ દૂર નથી થતો, પરંતુ તે નકારાત્મક ઉર્જાને પણ ઘરમાંથી બહાર કાઢે છે. જ્યાં દીવો બળે છે ત્યાં સકારાત્મક ઉર્જાનો વાસ હોય છે. સ્વાભાવિક છે કે જ્યાં સકારાત્મક ઉર્જા હશે ત્યાં ભગવાનનો પણ વાસ હશે. તેથી સાંજ થતા પહેલા દીવો પ્રગટાવવો શુભ માનવામાં આવે છે. તેલથી બળતા દીવાની અસર તે બુઝાઈ ગયા પછી પણ અડધા કલાક સુધી રહે છે, જ્યારે શુદ્ધ દેશી ઘીનો દીવો વાતાવરણને લગભગ 4 કલાક સુધી સકારાત્મક રાખે છે. નંબર 2, દીવો પ્રગટાવવાનો વૈજ્ઞાનિક લાભ. જ્યારે ઘરમાં શુદ્ધ ઘી કે સરસવના તેલનો દીવો બળે છે ત્યારે તેના ધુમાડાથી ઘરના વાતાવરણમાં સાત્વિકતા આવે છે. આ ધુમાડો હાનિકારક કણોનો નાશ કરે છે અને વાતાવરણને શુદ્ધ બનાવે છે. નંબર 3, સુખ સમૃદ્ધિનો વાસ. જે ઘરમાં ભગવાનની સામે દીવો પ્રગટાવવામાં આવે છે ત્યાં માતા લક્ષ્મીની કૃપા બની રહે છે. આવા ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થાય છે. દીવાને પૂર્વ દિશામાં રાખવાથી વ્યક્તિ દીર્ઘાયુ બને છે અને ઉત્તર દિશામાં રાખવાથી ધન સંપન્નતા વધે છે. દીવો માત્ર ઘરના અંધકારને જ દૂર નથી કરતો, પરંતુ આપણા જીવનને પણ પ્રકાશ તરફ લઈ જાય છે. નંબર 4, બીમારીઓને દૂર ભગાડવામાં મદદ. ઘરમાં દીવો પ્રગટાવવાથી બીમારીઓ આસપાસ નથી ભટકતી. પરિવારના તમામ સભ્યોને સ્વાસ્થ્ય લાભ મળે છે. ખાસ કરીને જો દીવા સાથે એક લવિંગ પણ સળગાવવામાં આવે તો તેની અસર બમણી થઈ જાય છે. તે ત્વચા સંબંધિત બીમારીઓને દૂર કરવામાં મદદ કરે છે. નંબર 5, શુભ શક્તિઓને આકર્ષિત કરવી. સનાતન ધર્મ અનુસાર જે ઘરમાં સવાર સાંજ દીવો પ્રગટાવવામાં આવે છે ત્યાં ક્યારેય અંધકાર નથી હોતો. આવું ઘર શુભ શક્તિઓને આકર્ષિત કરે છે. બળતો દીવો શુભ શક્તિઓને ચુંબકની જેમ ખેંચે છે, જે ઘર માટે અત્યંત લાભદાયી હોય છે. તો મિત્રો, હવે જાણીએ કે મુખ્ય દરવાજા પર પાણી છાંટવાનો સાચો સમય અને વિધિ શું છે. જો તમે મુખ્ય દરવાજા પર પાણી ચઢાવતા હો તો તમારે એ ધ્યાન રાખવું જોઈએ કે પાણીને રાત્રે સૂતા પહેલા એક પાત્રમાં ભરીને રાખવું જોઈએ. તમે કોઈપણ પાત્ર લઈ શકો છો, જેમ કે તાંબુ, પિત્તળ, સ્ટીલ કે ચાંદીનું. જો ગંગાજળ ઉપલબ્ધ હોય તો તેને થોડી માત્રામાં નાખો અને પછી શુદ્ધ પાણીથી પાત્ર ભરી દો. જો ગંગાજળ ન હોય તો માત્ર શુદ્ધ પાણી પણ પૂરતું હે. આ પાણીથી ભરેલા પાત્રને તમારા ઘરના રસોડામાં રાખી દો. સવારે ઉઠીને આ પાણીનો છંટકાવ તમારા ઘરના મુખ્ય દરવાજા પર કરો. મુખ્ય દરવાજા પર સવારે સૌથી પહેલા હાંટેલું પાણી ઘરની બધી સમસ્યાઓને દૂર કરે છે. જો તમે નકારાત્મક ઉર્જા, માનસિક પરેશાની, આર્થિક તંગી કે વાસ્તુ દોષથી પરેશાન હો તો આ ઉપાય તમારી મદદ કરશે. રસોડામાં રાખેલું પાણી મુખ્ય દરવાજા પર છાંટવાથી તમારા ઘરની પરેશાનીઓ સમાપ્ત થઈ શકે છે. આ ઉપાય માત્ર વાસ્તુ દોષ અને પિતૃ દોષને જ સમાપ્ત નથી કરતો, પરંતુ તંત્ર મંત્ર કે ખરાબ નજરના પ્રભાવને પણ ખતમ કરવામાં સહાયક છે. આ ઉપાય નિયમિત કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ બની રહે છે અને બીમારીઓથી પણ મુક્તિ મળે છે. તમારે આ પાણી સૂર્યોદય પહેલા મુખ્ય દરવાજા પર હાંટવું જોઈએ. જો સૂર્યોદય પછી તમે મુખ્ય દરવાજાને અન્ય પાણીથી ધોવા માંગો તો તેમાં કોઈ સમસ્યા નથી, પરંતુ આ વિશેષ પાણી સૂર્યોદય પહેલા જ છાંટી દેવું જોઈએ. હવે ઘણા લોકો પૂછે છે કે શું આ પાણી હાંટતા પહેલા સ્નાન કરવું જરૂરી છે કે સ્નાન કર્યા વગર પણ કરી શકાય છે? જુઓ, જે પાણી આપણે સવારે મુખ્ય દરવાજા પર હાંટીએ છીએ તે એક મહત્વપૂર્ણ ઉપાય છે. તેને સ્નાન કર્યા પછી કરવું જરૂરી નથી. સવારે વહેલા ઉઠો, સૌથી પહેલા રસોડામાં જાઓ અને પહેલાથી રાખેલું પાણી લઈને મુખ્ય દરવાજા પર જાઓ. મુખ્ય દરવાજો ખોલો અને આ પાણીનો છંટકાવ કરો. પાણી છાંટતી વખતે તમારા પિતૃઓ અને માં લક્ષ્મીનું ધ્યાન જરૂર કરો. એવું કહેવાય છે કે સવાર સવારમાં માં લક્ષ્મી દરેક ઘરના દરવાજે આવે છે. જે ઘરોના દરવાજા ખુલ્લા હોય છે અને જ્યાં પાણીનો છંટકાવ કરેલો હોય છે ત્યાંમાં લક્ષ્મી પ્રવેશ કરે છે. પાણી છાંટતી વખતે તમારા મનમાં માં લક્ષ્મીને પ્રાર્થના કરો, હે માં લક્ષ્મી, કૃપા કરીને મારા ઘરમાં પ્રવેશ કરો. હું તમારું સ્વાગત કરવા તૈયાર છું. ત્યાર પછી પિતૃઓનું ધ્યાન કરો, કારણ કે ઘરના ઉંબરાને પિતૃઓનું વાસસ્થાન માનવામાં આવે છે. જ્યારે તમે ઉંબરા પર પાણી છાંટો છો ત્યારે પિતૃઓ પ્રસન્ન થાય છે અને તેમના આશીર્વાદ તમને મળે છે.
સ્નાન કરવાની જરૂર નથી. તમે સ્નાન કર્યા વગર પણ આ કાર્ય કરી શકો છો. હવે તમારા આગલા પ્રશ્નની વાત કરીએ. શું પાણીનો છંટકાવ સાવરણી લગાવ્યા પછી કરવો જોઈએ કે પહેલા? તેનો જવાબ એ કે સવારે ઉઠ્યા પછી સૌથી પહેલું કાર્ય પાણીનો છંટકાવ કરવો જોઈએ. ત્યાર પછી તમે સાવરણી લગાવી શકો છો. સવારે ઉઠતાની સાથે જ સૌથી પહેલા પથારી પર બેસીને પોતાની બંને હથેળીઓ જુઓ અને માં લક્ષ્મીનું ધ્યાન કરો. જો ઈચ્છો તો નીચેના મંત્રનો ઉચ્ચાર કરી શકો છો. કરાગ્રે વસ્તે લક્ષ્મી કર્મધ્યે સરસ્વતી, કરમૂલે તુ બ્રહ્મા પ્રભાતે કરદર્શનમ. પછી બંને હાથ જોડીને દેવી દેવતાઓને પ્રણામ કરો. ત્યાર પછી હાથથી ધરતીને સ્પર્શ કરી પ્રણામ કરો અને ધીમેથી તમારો જમણો પગ જમીન પર રાખો. પછી રસોડામાં જઈને પાણી લો અને મુખ્ય દરવાજા પર પાણી છાંટો. પાણી છાંટતી વખતે માં લક્ષ્મી અને પિતૃઓનું ધ્યાન અવશ્ય કરો. ત્યાર પછી તમે તમારા ઘરની અંદર આવીને તમારી દિનચર્યા જેમ કે સાવરણી લગાવવી, સ્નાન કરવું વગેરે કરી શકો છો. હવે કેટલાક લોકોનો એ સવાલ હોય છે કે શું પાણી છાંટ્યા પછી મુખ્ય દરવાજાની સફાઈ કરી શકાય છે? તો હા, તમે કરી શકો છો. પહેલા રસોડામાં રાખેલું પાણી મુખ્ય દરવાજા પર છાંટી દો. ત્યાર પછી વધારાનું પાણી લઈને મુખ્ય દરવાજાની સારી રીતે સફાઈ સાવરણી કે પાણીથી કરી શકો છો. કેટલાક લોકો પૂછે છે કે જો તેઓ ફ્લેટ કે ભાડાના એક રૂમમાં રહેતા હોય તો પાણીનો છંટકાવ અને દીપદાન ક્યાં કરે? તો તેનો જવાબ એ કે તમે જ્યાં રહો છો ત્યાંના મુખ્ય દરવાજાને જ માનો, મતલબ કે જે દરવાજા પર તમારું નામ લખેલું હોય કે નેમ પ્લેટ લાગેલી હોય ત્યાં જ પાણી છાંટો અને દીપદાન કરો. જો તમારી પાસે એક જ રૂમ હોય તો રૂમના દરવાજાને મુખ્ય દરવાજો માનો અને ત્યાં જ આ ઉપાય કરો. હવે આગલો સવાલ એ છે કે શું માસિક ધર્મ, પીરિયડ્સ દરમિયાન મુખ્ય દરવાજા પર પાણી છાંટી શકાય છે અને દીપદાન કરી શકાય છે? પાણી છાંટવા માટે પીરિયડ્સની કોઈ અસર થતી નથી. તમે પાણી છાંટી શકો છો, પરંતુ દીપદાન કાર્મિક પૂજામાં આવે છે, જે શુદ્ધતા વગર નથી થતું. તેનો મતલબ એ કે પીરિયડ્સ સમાપ્ત થયા પછી જ દીપદાન કરો. આ સિવાય કેટલાક લોકો પૂછે છે કે મંદિરમાં પાણી રાખવું જરૂરી છે કે નહીં અને રાખેલું પાણી શું કરવું જોઈએ? તો શાસ્ત્રો અનુસાર ઘરના મંદિરમાં એક લોટો પાણી રાખવું ખૂબ જ જરૂરી છે.
પાણી ઉર્જાનો સંગ્રહ કરે છે. જ્યારે તમે પૂજા કરો છો, મંત્ર જાપ કરો છો કે ભગવાનને પ્રાર્થના કરો છો, તો આ બધાની ઉર્જા તે પાણીમાં સમાઈ જાય છે. આ જ કારણ છે કે મંદિરમાં પાણી રાખવું આવશ્યક છે. સવારની પૂજા દરમિયાન એક લોટો પાણી મંદિરમાં રાખો અને દીવો પ્રગટાવો. આ અગ્નિ અને જળના સંતુલનનું પ્રતીક છે. પૂજા પછી આ પાણીનો ઉપયોગ શુભ કાર્યોમાં કરો, જેમ કે છોડમાં નાખવું કે ઘરમાં છંટકાવ કરવો. આ સકારાત્મક ઉર્જાને વધારે છે. સવારની પૂજા સમયે આપણે મંદિરમાં પાણી રાખીએ છીએ. બીજી સવારે જ્યારે તમે પૂજા કરવા જાઓ ત્યારે સૌથી પહેલા તે પાણીનો ઉપયોગ કરો. તમે આખા ઘરમાં તે પાણીનો છંટકાવ કરી શકો છો. આ પાણી તમારા ઘરને શુદ્ધ કરે છે, કારણ કે તે સકારાત્મક ઉર્જાથી ભરેલું હોય છે. તેનાથી ઘણી બીમારીઓ પણ દૂર થાય છે અને ઘરમાં નકારાત્મક ઉર્જાનો પ્રવેશ થતો નથી. જો તમે નિયમિત રીતે આ પાણીનો છંટકાવ કરો છો તો તમારા ઘરની સમસ્યાઓ ધીમે ધીમે ખતમ થઈ જાય છે. ક્યારેક લોકો એવી ફરિયાદ કરે છે કે દવાઓ અસર નથી કરતી. એવામાં જો દવાઓ સાથે રોગીને આ પાણી આપવામાં આવે તો દવાઓ જલ્દી અસર કરવા લાગે છે. એ જ રીતે જો પરિવારમાં કલહ અને ઝઘડા રહેતા હોય તો પરિવારના બધા સભ્યો આ પાણીને થોડું થોડું પી શકે છે. તેનાથી ધીમે ધીમે સકારાત્મક વિચારોનો પ્રવાહ શરૂ થાય છે અને ઘરમાં શાંતિ અને સમન્વય આવે છે. જો તમારો કોઈ વેપાર છે કે દુકાન છે તો આ પાણીનો થોડો છંટકાવ ત્યાં પણ કરો. આ તમારા વેપારને સફળ બનાવે છે અને કોઈ પણ પ્રકારની પરેશાનીથી બચાવે છે, કારણ કે આ પાણી અત્યંત સકારાત્મક ઉર્જાથી ભરેલું હોય છે. હવે વાત કરીએ કે મંદિરમાં પાણી શા માટે રાખવામાં આવે છે. પાણીને અમૃત માનવામાં આવે છે અને તે દેવી દેવતાઓ માટે વિશેષ મહત્વ ધરાવે છે. મંદિરમાં એક લોટો પાણી રાખવું એટલું જ આવશ્યક છે જેટલું તમે દરરોજ ભોજન કરો છો. જ્યારે આપણે ભગવાનની પૂજા કરીએ છીએ ત્યારે તાંબા કે પિત્તળના પાત્રમાં એક લોટો પાણી જરૂર રાખવું જોઈએ. આ પાણી એક સાગરની જેમ હોય છે અને આપણા જીવનના દુઃખોને સમાપ્ત કરવામાં મદદ કરે છે. જો કોઈ વ્યક્તિ ભગવાનને દરરોજ ભોજન ન કરાવી શકે તો તે મંદિરમાં એક લોટો પાણી રાખી શકે છે.
જેનાથી તેની પૂજા પૂરી થાય છે, જેથી ભગવાન તેને ગ્રહણ કરે અને આ જળરૂપી પ્રસાદ બીજા દિવસે સવારે તમે પ્રસાદ સમજીને ગ્રહણ કરો. પરંતુ યાદ રાખો કે મંદિરમાં રાખેલું પાણી ક્યારે તુલસીમાં અર્પણ ન કરવું જોઈએ, કારણ કે આ પાણી બધા દેવી દેવતાઓ ગ્રહણ કરે છે. હા, જો તમારા ઘરમાં લડ્ડુ ગોપાલ કે રાધા કૃષ્ણ હોય અને તમે એક લોટો પાણી તેમના માટે અર્પણ કરો છો, તો તમે બીજા દિવસે એટલે કે સવારના સમયે તે પાણી તુલસીમાં ચઢાવી શકો છો. મંદિરમાં રાખેલું પાણી બીજા દિવસે એટલે કે સવારે તમારી આંખો ધોવા માટે પ્રયોગ કરો. તેનાથી આંખોની રોશની વધે છે અને આંખોની બીમારીઓ દૂર થાય છે. શાસ્ત્રો અનુસાર જે લોકો મંદિરમાં એક લોટો પાણી ભરીને નથી રાખતા તેમના ઘરમાં અકાળ પડી જાય છે, ઘરની સ્થિતિ ખરાબ થઈ જાય છે, પરિવારમાં મુસીબતો આવે છે અને ગરીબીનો સામનો કરવો પડે છે. તમે ઈચ્છો તો એક લોટા પાણીમાં ફૂલ વગેરે નાખીને રાખી શકો છો, જે ખૂબ જ શુભ માનવામાં આવે છે. મંદિરમાં રાખેલા પાણીનો એક બીજો ઉપયોગ એ છે કે તેને ઘરના રસોડામાં ખાવાનું બનાવવામાં કે પીવામાં પણ પ્રયોગ કરી શકાય છે. પરંતુ આ પાણી ત્યારે જ વાપરો જ્યારે તમારા ઘરમાં સાત્વિક ભોજન બનતું હોય. જો લસણ કે ડુંગળીનો ઉપયોગ થતો હોય તો આ પાણીનો પ્રયોગ ખાવાનું બનાવવામાં ન કરો. આ પાણીને પરિવારના બધા સભ્યો થોડી થોડી માત્રામાં પી શકે છે અને બચેલું પાણી તમે ઘરના છોડમાં નાખી શકો છો. આ પાણી વ્યર્થ નથી જતું, તેના ઘણા ઉપયોગો છે. જો આપણે સાચી રીતે તેનો પ્રયોગ કરીએ તો તે આપણા જીવનની પરેશાનીઓને ઉકેલી શકે છે. મંત્રોથી અભિમંત્રિત જળ ખૂબ જ શક્તિશાળી હોય છે અને આપણા ઘરના મંદિરમાં રાખેલું જળ દેવતાઓનો આશીર્વાદ હોય છે, કારણ કે તે હંમેશા દેવતાઓની પાસે હોય છે. આ જળમાં બધી સકારાત્મક શક્તિઓ સમાયેલી હોય છે અને જો આપણે તેનો સાચો પ્રયોગ કરીએ તો તે આપણા જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવી શકે છે. મતલબ કે તમે જળને પીવામાં, ખાવાનું બનાવવામાં, ઘરમાં છંટકાવ કરવામાં વાપરો છો તો તેનાથી આપણી સમસ્યાઓનું સમાધાન થાય છે અને જો કોઈ પણ કાર્ય નિયમિત રીતે કરવામાં આવે તો આપણને તેનો લાભ જરૂર મળે છે. ક્યારેક ક્યારેક કરશો તો એટલો લાભ દેખાશે નહીં, પરંતુ જો તમે નિયમ બનાવી લો કે દરરોજ એ જ પાણીથી ઘરમાં છંટકાવ કરવો છે, ઘરના દરેક વ્યક્તિને થોડું થોડું પીવા માટે આપવું હે, બચેલું પાણી છોડમાં નાખવું હે, દુકાન પર હાટવું હે, વ્યાપારિક સ્થળ પર હાટવું હે, બાળકોના પુસ્તકો અને તિજોરીમાં હાટવું હે, તો તમને ચોક્કસ ચમત્કાર જોવા મળશે. એ જ રીતે જે રસોડામાં રાખેલું પાણી હોય છે તેનો છંટકાવ તમે તમારા ઘરના મુખ્ય દરવાજા પર કરો તો તેનો લાભ બહુ જલ્દી દેખાય છે, પણ તેને તમારા રૂટીનમાં સામેલ કરવું પડશે અને દરરોજ નિયમથી આ કાર્ય કરવું પડશે, ત્યારે જ તમને લાભ મળશે. ઘણા લોકોના સવાલ હોય એ કે મંદિરમાં રાખેલું પાણી જ્યારે આપણે બીજા દિવસે ઉઠાવીએ છીએ તો તેમાં ક્યારેક જીવડા પડી જાય છે, તો શું આપણે તેને ઢાંકી શકીએ? હા, તમે તેને પૂજા પછી કોઈ પ્લેટ કે વાટકીથી ઢાંકી શકો છો. જ્યારે તમે બીજા દિવસે તે પાણીને ઉઠાવશો તો તે બિલકુલ શુદ્ધ અને સાફસુથરું હશે. તમે આ પાણીનો પ્રયોગ કોઈ પણ કાર્યમાં કરી શકો છો. જ્યારે પણ તમે ઘરના મુખ્ય દરવાજા પર પાણીનો છંટકાવ કરો તો ગણેશજીનો મંત્ર ગમ ગણપત્ય નમઃ જરૂર બોલો અને જે અમે તમને વિડીયોમાં જણાવ્યું છે તેને ધ્યાનથી સમજીને તમારા ઘરના મુખ્ય દરવાજા પર પાણીનો છંટકાવ કરો. હવે જાણીએ કે દીવો કયા પદાર્થનો હોવો જોઈએ. લોખંડનો, તાંબાનો, પિત્તળનો, કાંસાનો, સ્ટીલનો કે માટીનો? આખરે ઘરમાં કયો દીવો રાખવો શુભ માનવામાં આવે છે? જો ભૂલથી પણ ઘરમાં ખોટા પદાર્થનો દીવો રાખ્યો હોય તો આખું ઘર અસ્તવ્યસ્ત થઈ જશે, કંગાળ થઈ જશે અને બરબાદ થઈ જશે. જુઓ, સ્ટીલના દીવામાં પૂજા કરવાથી ઘરમાં શનિને નારાજ કરવામાં આવે છે. લોખંડના દીવાથી પણ પૂજા ન કરવી જોઈએ, કારણ કે તેનાથી ઘરમાં ગરીબી આવે છે. બજારમાં લલચાવવા માટે કાચના દીવા પણ આવી ગયા છે, પરંતુ ભૂલથી પણ ઘરમાં કાચનો દીવો ન લાવો, નહીંતર રાહુકેતુ તમારા ઘરમાં આવી શકે છે અને ઘર બરબાદ થઈ શકે છે. કાચનો દીવો શનિ અને રાહુને નારાજ કરે છે. તાંબાનો, પિત્તળનો અને માટીનો દીવો ધનની દેવી લક્ષ્મીને આકર્ષિત કરે છે. ઘરમાં કોઈ અન્ય પ્રકારનો દીવો લાવવો યોગ્ય માનવામાં આવતો નથી. પિત્તળ અને માટીના દીવાને શુભ અને મંગળકારી માનવામાં આવે છે, કારણ કે તે શનિ અને રાહુકેતુને પ્રસન્ન રાખે છે, સાથે જ મંગળ ગ્રહની અસર પણ ઓછી કરે છે. કાચો કલાવો અને રૂથી બળતો દીવો સર્વોત્તમ હોય છે. જે લોકો સુતરાઉ દોરાથી હાથ પર બાંધવાની વાટ તૈયાર કરે છે તેમના ઘરમાં સમસ્યાઓ અને ગરીબી આવી શકે છે. રૂ અને કાચો કલાવોનો દીવો જ શુભ માનવામાં આવે છે.
હવે જાણીએ કે મંદિરમાં ઘંટ શા માટે વગાડવામાં આવે છે? શંકરના મંદિરમાં ઘંટ વગાડવાનો ઉદ્દેશ્ય શું છે? તાળી કેમ વગાડવામાં આવે છે? શાસ્ત્રો અનુસાર જ્યારે પણ તમે મંદિર કે ઘરમાં ઘંટ વગાડો છો, તો શિવ મહાપુરાણ, લિંગ પુરાણ અને વિષ્ણુ પુરાણમાં કહેવાયું છે કે ઘંટનાદ કરતા જ જેટલા તીર્થ હે, સાધકો જે સાધના કરી રહ્યા હે, જપ અને તપ થઈ રહ્યા હે, જેટલા દાન કરવામાં આવી રહ્યા હે, તે બધા પુણ્યોનું ફળ તે સમયે તમારા ખાતામાં જમા થઈ જાય છે. હવે મંદિરમાં તાળી વગાડવાનું મહત્વ પણ સમજો. જ્યારે લોકો ભજન કરી રહ્યા હોય, સાધનામાં હોય, અભિષેક કરી રહ્યા હોય કે પૂજામાં વ્યસ્ત હોય, તો 3 વાર તાળી વગાડવાથી તેમનું બધું પુણ્ય આપણા ખાતામાં આવી જાય છે, જેનાથી આપણું ભાગ્ય ઉજ્જવળ બને છે. એક મહત્વપૂર્ણ વાત એ કે ઘરમાં ગરુડ ઘંટીનો નાદ કરવો અત્યંત શુભ માનવામાં આવે છે, પરંતુ બાળકોને રમતના રૂપમાં ઘંટી નથી અપાતી, કારણ કે ઘંટીનો નાદ કરતી વખતે સૌનું પુણ્ય આપણા ખાતામાં આવી જાય છે. તેથી ઘંટીનો નાદ માત્ર પૂજા અને ભજનના સમયે જ કરવો જોઈએ, તેને રમત રમકડાના રૂપમાં ન લો. મંદિરમાં ઘંટી વગાડવાની રીત પણ મહત્વપૂર્ણ છે. તે હંમેશા પ્રેમ અને શ્રદ્ધાથી વગાડવી જોઈએ, ન કે જોર જોરથી. ઘણીવાર લોકો મંદિરના પટ બંધ થયા પછી પણ ઘંટી વગાડી દે હે, જેનાથી પાપ લાગે હે. જો ભગવાન મંદિરમાં વિશ્રામ કરી રહ્યા હોય તો તે સમયે ઘંટી વગાડવી ઘોર પાપ માનવામાં આવે હે. મંદિર બંધ થવા પર ઘંટીને દોરીથી બાંધી દેવામાં આવે હે, જેથી તે વાગે નહીં. ઘંટી વગાડવાનો સૌથી શુભ સમય સવારે 4 વાગ્યાથી લઈને 11 વાગ્યા સુધીનો હોય છે, કારણ કે આ સમય અત્યંત મંગળકારી હોય છે. આ સિવાય સાંજે 6 વાગ્યાથી રાત્રે 11 વાગ્યા પહેલા પણ ઘંટી વગાડી શકાય છે. રાત્રે 12 વાગ્યા પછી મંદિરના પટ બંધ કરી દેવામાં આવે છે અને દેવી દેવતાઓ વિશ્રામ કરે છે. આ સમયે ઘંટી વગાડવી પુણ્યને બદલે પાપનું કારણ બની શકે છે. મિત્રો, આજની માહિતી તમને કેવી લાગી? કૃપા કરીને કમેન્ટ કરીને અમને જણાવો. જો તમે માતા લક્ષ્મીનું સન્માન કરો છો તો એક લાઇક જરૂર કરો અને અમારી ચેનલ ગુજરાતી મોટિવેશન સ્ટોરીઝને સબસ્ક્રાઇબ કરીને કમેન્ટમાં જય માતા લક્ષ્મી જરૂર લખો. ધન્યવાદ.